રાજુમાંથી રફીક થઈ જાઉં, બીજો હું ફેર પડશે? મને ન્યાય નહીં આપે. જયરાજસિંહના છોકરાએ જે બંદૂકો મારા દીકરાને ભરી છે, બંદૂકો પોલીસ કબજે નહીં કરે, છ મોબાઈલો મારા દીકરાને નંગન કરી મોબાઈલમાં શૂટિંગ ઉતારી પોલીસે કબજે નહીં કરે, તો હું દસ તારીખે કલેક્ટર ઓફિસે જવાનો છું ને ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો છું. જય ભીમ. ભૂખા થયા ને તો પછી બોલો ને મારા ભાઈ, દુઃખ થાય છે મને કે મારા છોકરાને માર્યું દુઃખ છે, પણ એવા કેટલાય છોકરાઓને માર્યા છે. આ લડાઈ હું ઈ પરિવારમાંથી આવું છું કે તમે તો સંવિધાન બન્યા પછી લડાઈ કરો છો, તમે તો આ દેશ આઝાદ થયો લોકશાહી આવી પછી બોલતા શીખાશો. મારા બાપ દાદા તો રાજાશાહીમાં રાજાશાહીના માણસોને મારેલા છે, એનો દીકરો છું હું. મારા બાપ દાદાનો ઇતિહાસ જોજો, મારા દાદાના બાપાનું કેટલા વર્ષ પેલા જુનાગઢમાં મર્ડર થઈ ગયું હતું. કઈ થયું છે ઈ બેચર બાપાનું મર્ડર જુનાગઢમાં થયું હતું. રાજાશાહી વખતમાં મારા દાદા હોમભાઈ સાહિયા, કોઈ વડીલ હશે મોટી ઉંમરને તો ખબર હશે હોમભાઈ સાહિયા એટલે હું. સાહેબ, નવાબનું રાજ અને આપણી બેન દીકરી હારી હોય ને તો એને ઉપાડી જતા નવાબના માણસો. આખા જુનાગઢમાં બે, એક મોરલા દાદા હતા કટારિયા મોરલા દાદા ને એક મારા હોમા દાદા, એ નવાબ સરકારના માણસોને નાગા પોવા કરીને મારતા ને એનો છોકરો છું ભાઈ. અને જયરાજસિંહની ભાઈએ વાત કરી, દેવદાનભાઈ, મેં એનો વિડીયો જોયો હતો. એ ભાઈ એમ બોલ્યો કે એનું સ્ટેટસ ને મારું સ્ટેટસ, ભાઈ મારું સ્ટેટસ તારાથી હર હતું ને તો જ હું ગોંડલ આવ્યો હોઉં, એમ નામ ગોંડલ ના આવ્યો એવું ભાઈ. હું તારાથી હર હતો, હવાયો હતો ને એટલે જ હું ગોંડલ આવ્યો હતો. પેલા તો હું એકલો ત્રણ ફેરું ગયો હતો, એકલો. તમે મારો મોટરસાયકલમાં વિડીયો જોયો હોય છે, મોટરસાયકલમાં રીખડો વલ્લભ સરદારના સ્ટેચ્યુએ એક કલાક બેઠો કે કોક આવીને મને મારે, કોઈ આવ્યા નહીં, અમુકને જોઈ જોઈને હટે હટે ભાગ્યા. હા, આ રહ્યો, આના મોટરસાયકલ વાંહે રખડતો હતો. ઘણા ગામમાં મારા, હું જ્યાં રહું છું એ વિસ્તારનું નામ બોલિંગવાસ છે. બોલિંગવાસમાં રહું છું એટલે ખબર હોય કોઈક દાદા બેન દીકરીના વ્યવહાર કરવો હોય ને તો ભાઈ ક્યાં રહ્યો છો? તો બોલિંગવાસ. એ બાપા, બોલિંગવાસમાં છોકરી દેવાય આવું કે હો બોલિંગવાસ. અરે બાપા, પણ તમે આ જમીન પાંચ પાંચ વીઘા તમારી પાસે છે ને, મારા દાદાએ દેવડાવી છે.
મારા દાદા જયારે બાબા સાહેબ આંબેડકરનો પ્રચાર કરવા નીકળતા ને, આ ભીમજીભાઈ રાવલિયા, આ ભાઈ બાપા બેઠા છે, હોમ બાપાનું નામ સાંભળ્યું છે? હોમભાઈ સાહિયાનું. ઘેડ વિસ્તારમાં મુરદાસ બાપુને મારો દાડો પ્રચાર કરવા જાય બાબા સાહેબનો. આપણા સમાજના ઘેડ વિસ્તારના જે દાદા હે ને, હું કે ખબર છે કે જય ભીમની આવ્યા, પાણાવારી કરતા ને મારા દાદાના માથામાં ચાલી ટાંકા આવ્યા. આ બાબા સાહેબનો પ્રચાર કરવા જાય ને, પાણા મારતા ચાલીસ ટાંકા કેટલા મારા દાદાના માથામાં. હું એનો દીકરો છું ભાઈ, તમે તો સડી બેઠા છો બધાય. હાકેડા આવે તો જય ભીમ જય ભીમ, જેવી પગટાણી થઈ ને તો માતાજીનું ફોટો ચોંટાડી દે. હું દર વખતે કહું છું, આપણા સનાતન ધર્મની વાતો કરે, અમે સનાતની સહી, અમે ફલાણા સહી, તો સનાતની જોવા હોય તો આવો ને દલિત વિસ્તારમાં. અમારી ડોહી હોય છે સાઠ સિત્તેર વર્ષની, એમાં ઘણી મારી બેનો બેઠી હોય છે, એના હાથમાં જોઈ લો જય શ્રી રામ લખ્યું હોય છે. કોઈ હનુમાન દોરાવ્યો હોય છે અહીંયા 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 દોરાવે હનુમાન, તે ભાઈ આમ પાણા કે તગારું બધા હનુમાન આમ ટાઈપ થાય. જોઈ લ્યો અહીંયા તમે આવો, આ સત્ય વાત કરું છું તમને. જય શ્રી રામ, રામ નામ પેલા અહીંયા ગાલમાં લખીએ તમને ઝાપટ ના મારો, અહીંયા લખીએ તમને લાકડીયું ન મારો. અહીંયા હાથમાં તો લખીએ તો મારી બેન દીકરીઓ, મારી મા, મારા ભાઈઓ, જય શ્રી રામ કહી છે, આમાં ઘણીના હાથમાં આવી છે. એને શરમ આવતી એટલે નહીં બોલતો હોય બિચારા. આમાં ઘણીના હાથમાં આવી છે. બાબા સાહેબની વાતો કરવી છે અને બાબા સાહેબનો ફોટો ઘરમાં ના હોય. વસંતભાઈ, બાબા સાહેબની વાતો કરો, જય ભીમ જય ભીમ, ચૌદ તારીખ આ ઊંધા પડી જાય અને ઘરમાં બાબા સાહેબનો ફોટો ન હોય. એટલે શરમ કરો ભાઈ, શરમ કરો. બીજી ચર્ચા હું એવી કરું, હવે આજકાલ કબરાવનું હાલે છે, જય માં મોગલ. હું મોગલમાના મંદિરે દર્શન કરવા જાઉં ને, પછી હું દેવદાનભાઈને વાત કરું કે ભાઈ મોગલમાનું કામ ભાઈ ભાઈ વાત જવા દો. એટલે મારો દાડો બિચારો ભોરો સમાજ મોગલમાનો ફોટો ચોંટાડી દે. પછી બીજો દાડો આવીને એમ કે ને ભાઈ ખોડિયાલમાનું કામ બહુ સારું હો ભાઈ, તો ખોડિયાલમાનો ફોટો ચોંટાડી દે. વળી બીજો જઈને કે હું ચોટીલા ગયો હતો ને ભાઈ, ચોટીલા મારી માતાજી મારું કામ કર્યું, તો ચોટીલામાંનું ફોટો ચોંટાડી દે. કાકા ફોટા સીટાડવા ચોંટાડવા બીજું કઈ કામ જ નથી કરવું. પ્રાચીન ફોટા હું દલિત વિસ્તારમાં જાઉં તો હું પ્રાચીન ફોટા જોઉં હો ભાઈ, રામ ભગવાનના, કૃષ્ણ ભગવાનના પ્રાચીન ફોટા જોવો હોય તો દલિત વિસ્તારમાં જાઓ. એટલે અમને તોય ભાઠા મારવા તમારી માતાજીને અમે અહીંયા ઘણા ઘર છે, જોઈ આવો જાઓ. કેટલા જણાના ઘરમાં માતાજી ફોટા? લગભગ સાલિક ફોટા તો છે એક જણાના ઘરમાં, લાઈન ટુ લાઈન. તમે ઉમરામાં ઘરો ઓસરીમાં જોવો ને લાઈન ઈ આખી, સામુનમાં, ખોડિયાલમાં, મોગલમાં, લક્ષ્મીમાં, સરસ્વતીમાં, બધી અમારે ત્યાં છે. અમે સનાતની, અમને અમારા પુઠ્ઠા ભાંગી નાખવા તમારે? હે, તમે સનાતન ધર્મની વાત કરો તો આવો ને દલિત વિસ્તારમાં. તમે સનાતની ફલાણું દીકરું, તો અમે સનાતની છીએ, અમને પુઠ્ઠા જ ભાંગવા છે, બીજું કઈ કામ નથી કરતા તમે. મેં નક્કી કર્યું છે કે કે સાહેબ બેઠા છે, બાબા સાહેબના દીકરા બૌદ્ધ ધર્મ લઈને નીકળ્યા છે, ધનતેજી છે, પણ આ સરકારને તમે બૌદ્ધિસ્ટ બનો કઈ ફેર જ નથી પડતો. એ માથે તમને બૌદ્ધિસ્ટ બનાવે છે. મેં ભારતીય બૌદ્ધ સંઘમાં કામ કર્યું છે, ભારતીય બૌદ્ધ સંઘનો રાષ્ટ્રીય મહામંત્રી હતો અને મોહન ભાગવત મારું સન્માન કરવાના હતા. રાષ્ટ્રીય બાબા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રાષ્ટ્રીય એવોર્ડથી મને દિલ્હીમાં સન્માન કરવાના હતા મારું. આપણા સમાજના ચારસો આઈપીએસ ને આઈએસ અધિકારી નીતિન, આ ભાઈ મરી ગયા ઓલા ભાઈ કેવું અરુણ જેટલી, સુષ્મા સ્વરાજ અને રાષ્ટ્રપતિના આઈટમ મારું સન્માન મોહન ભાગવત કરવાનો હતો દિલ્હીમાં. સાહેબ, મેં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રત્ન જાતો કર્યો કે ભાઈ હું તારી ભેગો આવી, મારો સમાજ નહીં આવે તો મને દહેડી જાશો કે રાજુ સોલંકી બહુ રૂપારો છે દેખાવડો છે, તો હાલો અમે તમારી ભેગા લઈ જઈ. વચમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવ્યા તમારી પાસે કે રાજુભાઈ તમારી આગેવાનીમાં તમારા સમાજના સાધુ સંતોને આપણે ભવનાથમાં ભેગા કરીએ, એક કાર્યક્રમ રાખીએ. એટલે મેં કીધું હા ભાઈ, મારે કરવાનું હું? મને કે તમારે વિશ્વ હિન્દુ પરિષદના આરએસએસ ના વખાણ કરવાના. એટલે અમારા ફૂટા ભાંગીને અમારે તમારે વખાણ કરવાના? હે ભાઈ, તમે અમને વખાણ કરવા લઈ જાઓ. હું માથે રહીને મારા આ ઓલા ઓલું કહેવત છે કે બકરા કી બકરે કી માં કબ તક ખેર મનાએગી, એટલે તમે અમને બકરા સમજો છો? બાબા સાહેબની આપણે વાત કરીએ, આપણા ઘેરે ઘેરે બાબા સાહેબ જન્મા છે. લે, એટલે બાબા સાહેબ નથી બનવું, આપણે બાબા સાહેબના અનુયાયી બનવું છે. જ્યાં સુધી આપણે બાબા સાહેબના અનુયાયી નહીં બને ત્યાં સુધી કાંઈ ક્રાંતિ આવવાની નથી. રાજુભાઈ થોડો ખારો થયો એટલે હું બાબા સાહેબ, લે હું હું પોતે બાબા સાહેબ. મને પાંચ જણા હાથ ઊંચો કરો ને ગલીમાં કે રાજુભાઈ રાજુભાઈ, તો હું મને એમ થાય હું તો બાબા સાહેબ થઈ ગયો. બાબા સાહેબ નથી થવું, બાબા સાહેબના અનુયાયી થવું છે આપણે. મેં નક્કી કર્યું છે કે હું આખા સમાજને ઇસ્લામ ધર્મમાં નથી લઈ જવા માંગતો, પણ મારો પરિવાર તો ઇસ્લામ ધર્મ અંગીકાર કરે ને. મારો દોઢસો દોઢસો જણાનો મારો પરિવાર છે, મને ન્યાય નહીં આપે. જયરાજસિંહના છોકરાએ જે બંદૂકો મારા દીકરાને ભરી છે, બંદૂકો પોલીસ કબજે નહીં કરે, છ મોબાઈલો મારા દીકરાને નંગન કરી મોબાઈલમાં શૂટિંગ ઉતારી પોલીસે કબજે નહીં કરે, તો હું દસ તારીખે કલેક્ટર ઓફિસે જવાનો છું ને ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો છું. રાજુમાંથી રફીક થઈ જાઉં, બીજો હું ફેર પડશે? આજે મને કોઈક રાજુ તરીકે ઓળખે, કાલે રફીકભાઈ નીકળ્યા ગલીઓમાં, ટોપી પહેર લઉં ભાઈ. તમે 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 જો આ શત્રુઘ્ન સિંહાની છોકરી લગ્ન કર્યા, શત્રુઘ્ન સિંહાના મકાનનું નામ શું છે? રામાયણ. શત્રુઘ્ન સિંહાના દીકરાનું નામ લવકુશ. એનો જમાઈ કોણ? મુસલમાન. એટલે તમારે મુસલમાનોને જમાઈયું બનાવવા, અમને તમારે ભાઈ નથી કેવા? અમે અમે આ દેશના મૂળ નિવાસી છીએ ભાઈ. તમે અમારા અમારું બધું જ અમારી જમીનનું ઝટકી લીધું, અમારા મકાનનું ઝટકી લીધા, અમને પૂઠામાં ઓલા જઈડા બાંધીને અમને સીમાડે કાઢ્યા. કેટલું સહન કરવાનું ભાઈ? હે, પાંચ હજાર વર્ષથી પૂઠા સાફ, ઓલા ઢોલને કોને મન પડી વગાડી લે, ઓલાને ઠીક લાગે તો આ બાજુ દાંડી મારે, બીજો આવીને આ બાજુ દાંડી મારે, એટલે હું અમે ઢોલ સહી ભાઈ? અમે ઢોલ નથી હો. કે કે હું આ લડાઈ છે મારી, એ મારા છોકરા હાટું નથી લડતો કે બીજા દીકરા ઉપર આવું ના થાય એટલે હું લડાઈ કરું છું. મને ટેવડ છે જયરાજસિંહ બાંધવાની, મને ટેવડ છે નહીં બાંધવાની. હું હું અને જયરાજસિંહ ત્રણ કલાક ભેગા બેઠા, એ મારી બોડી લેંગ્વેજ જોતો હતો ભાઈ. આમ મારા પગથી માથા સુધી જોઈ, મારા આમ પગ ઉપર પગ ચડાવીને બેઠો, હું આમ જ બેઠો. તું દરબાર તારા ઘરમાં ભાઈ, અમે દોઢ દરબાર છીએ. હું દોઢ દરબાર હોય તો તારા ગામમાં આવ્યો હોય ને ભાઈ. હે, એટલે જય ભીમ, નમો બુદ્ધાય. કોઈને દુઃખ લાગ્યું તો માફ કીધું, મારે લાંબુ નથી બોલવું કે તમને ભૂખે લાગી ગઈ છે ને, એટલે શોર્ટકટ ને સાહેબને સાંભળીને પછી આપણે આમ તો મારે છેલ્લે બોલવાનું હતું, પણ સાહેબને છેલ્લે રાખે એટલે કોઈ ઉભા ના હતા. સાહેબને સાંભળીને પછી જમવા જાજો, શાંતિથી અને પ્રેમથી જમજો મારા બાપ હો.